નમસ્તે મિત્રો, તો તમારા બધાને મારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે ત્રણ અંકના સરવાળા અને ચાર અંકના સરવાળા લઈશું. ત્રણ પ્લસ ચાર કેટલા થાય? બોલો. સાચું, સાત. એટલે આપણે અહીંયા લખીશું સાત. એક વત્તા છ કેટલા થાય? બોલો બાળકો, બોલો. સાચું, તો પણ સાત જ થાય. અને પાંચ વત્તા બે કેટલા થાય? તો પાંચમાં બે નાખીએ તો પણ સાત જ થાય. તો આ આપણો પેલો દાખલો પૂરો થઈ ગયો. તો હવે આપણે આ બીજો દાખલો જોઈશું. એક વત્તા આઠ, તો આઠમાં એક નાખીએ તો કેટલા થાય? બોલો બાળકો. સાચું, નવ. એટલે આપણે અહીંયા લખીશું નવ. તો ચાર વત્તા બે કેટલા થાય બાળકો? બોલો બોલો. તો કે સાચું, છ. તો આપણે અહીંયા લખીશું છ. પછી ત્રણ વત્તા છ, તો ત્રણ વત્તા છ કેટલા થાય બાળકો? બોલો. તો ત્રણ વત્તા છ તો નવ થાય. તો આપણે ફરી પાછા અહીંયા નવ લખીશું. ચાર વત્તા જીરો કેટલા થાય? તો ચાર પ્લસ જીરો તો ચાર જ થાય. તો આપણે ફરી અહીંયા લખીશું ચાર. ત્રણ વત્તા છ કેટલા થાય બાળકો? બોલો. સાચું, નવ. તો અહીંયા આપણે લખીશું નવ. અને એક વત્તા બે કેટલા થાય બાળકો? બોલો બોલો. સાચું, એક વત્તા બે તો ત્રણ જ થાય. તો આ આપણો ત્રીજો દાખલો પણ પૂરો થઈ ગયો. તો હવે આ ત્રણ વત્તા જીરો કેટલા થાય? તો ત્રણમાં જીરો નાખીએ તો તો જીરો ન રહે, પરંતુ ત્રણ જ રહે. તો અહીંયા આપણે લખીશું ત્રણ. પછી જીરો પ્લસ આઠ, તો આઠમાં આપણે જીરો નાખીએ તો કેટલા રહે? તો તો આઠ જ રહે. એટલે આપણે અહીંયા લખીશું આઠ. પછી આપણે આ નવ વત્તા જીરો કરીએ તો કેટલા થાય? બોલો બાળકો. સાચું, તો નવ પ્લસ જીરો તો નવ જ થાય.
તો હવે ચાર અંકના સરવાળા. તો જીરો પ્લસ નવ કેટલા થાય બાળકો? બોલો બોલો. સાચું, તો જીરો પ્લસ નવ તો નવ જ થાય ને, એટલે આપણે અહીંયા લખીશું નવ. પછી ચાર પ્લસ એક, તો ચાર વત્તા એક કેટલા થાય બાળકો? બોલો બોલો બોલો. તો ચાર વત્તા એક તો પાંચ થાય, તો આપણે અહીંયા લખીશું પાંચ. પછી એક વત્તા બે કેટલા થાય બાળકો? તો ત્રણ, તો આપણે અહીંયા લખીશું ત્રણ. પછી પાંચ વત્તા ત્રણ, પછી પાંચ વત્તા ત્રણ કેટલા થાય ગણો? તો પાંચ વત્તા ત્રણ તો આઠ થાય, એટલે આપણે અહીંયા લખીશું આઠ. પછી આઠ વત્તા એક કેટલા થાય? તો આઠ વત્તા એક તો નવ થાય, તો આપણે અહીંયા લખીશું નવ. છ વત્તા જીરો, તો છ વત્તા જીરો કરીએ તો છમાં જીરો નાખીએ તો તો છ જ રહી ને, એટલે આપણે અહીંયા ફરી પાછા છ જ લખીશું. ત્રણ વત્તા પાંચ કેટલા થાય? તો ત્રણ વત્તા પાંચ તો આઠ થાય, તો આપણે અહીંયા લખીશું આઠ. પછી એક વત્તા બે કેટલા થાય બાળકો? બોલો બોલો. સાચું, તો એક વત્તા બે તો ત્રણ થાય. પછી પાંચ વત્તા એક, તો પાંચ વત્તા એક કરીએ તો કેટલા થાય? તો થાય છ, એટલે આપણે અહીંયા લખીશું છ. પછી છ નવ વત્તા જીરો, તો નવમાં જીરો નાખીએ તો કેટલા થાય? તો નવમાં જીરો નાખીએ તો તો નવ જ રહી ને, એટલે અહીંયા પણ લખીશું આપણે નવ. પછી ત્રણમાં છ છ નાખીએ તો કેટલા થાય બાળકો? બોલો બોલો. તો ત્રણમાં છ નાખીએ તો પણ નવ જ થાય, એટલે આપણે અહીંયા પણ લખીશું નવ. પછી ચાર વત્તા એક કરીએ તો કેટલા થાય? તો ચાર વત્તા એક કરીએ તો પાંચ થાય, તો અહીંયા આપણે લખીશું પાંચ. પછી ચાર વત્તા જીરો કરીએ તો કેટલા થાય? તો ચાર વત્તા જીરો કરીએ તો તો ચાર જ રહી ને, એટલે આપણે અહીંયા લખીશું ચાર. પછી એક વત્તા છ કરીએ તો કેટલા થાય બાળકો? તો એક વત્તા છ કરીએ તો તો સાત જ રહી ને, એટલે આપણે અહીંયા લખીશું સાત. પછી પાંચ વત્તા બે કરીએ તો કેટલા થાય? તો પાંચ વત્તા બે કરીએ તો પણ સાત જ થાય. અને ત્રણ વત્તા જીરો કરીએ તો કેટલા રહે? બોલો બાળકો, બોલો બોલો. સાચું, તો ત્રણ વત્તા જીરો કરીએ તો તો ત્રણ જ રહીને.
તો જુઓ, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમને મારા આવા જ વિડીયો મળતા રહેશે. ટાટા.